નમસ્કાર, અમરેલીમાંથી મોટા સમાચાર સામે આવ્યા છે. સાવરકુંડલાના માનવ મંદિર ખાતે કોંગો ફીવરના શંકાસ્પદ કેસને લઈને આરોગ્ય તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. માનવ મંદિરમાં રહેતા એક વિદ્યાર્થીમાં કોંગો ફીવરના શંકાસ્પદ લક્ષણો જોવા મળતા તરત જ આરોગ્ય વિભાગ તેમજ પશુપાલનની ટીમ દોડી આવી હતી. વિદ્યાર્થીની હાલતને ધ્યાનમાં લઈને તેને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યો છે. આ તરફ પશુપાલન વિભાગ દ્વારા માનવ મંદિરની ગૌશાળામાં રહેતા પશુઓની તાત્કાલિક તપાસ હાથ ધરાઈ છે. કુલ ઓગણત્રીસ પશુઓની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી પાંચ પશુઓના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
અ, અમરેલીમાં સાવરકુંડલા તાલુકામાં અ, માનવ મંદિર આશ્રમ છે, ત્યાંથી એક બાળક જે છે, અ, વ્યક્તિ છે, રોનક જયેશભાઈ ગોંડલિયા, અઢાર વર્ષની ઉંમર છે અ, ભાઈની. હવે એમને તાવ ને ઉલટીને એવા લક્ષણો હોવાથી ત્યાં સાવરકુંડલાની અ, પ્રા- પ્રાથમિક સારવાર એને પ્રાઇવેટ હોસ્પિટલમાં લીધી અને અ, એમાં ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યું હતું. એની પ્રાથમિક સારવાર કરવામાં આવી છે અને ત્યાંથી વધુ સારવાર માટે એ પેશન્ટને અમદાવાદ રિફર કરવામાં આવ્યો છે. બીજે મેડિકલ કોલેજ હોસ્પિટલમાં છે. ત્યાંથી એનું ત્રીજી તારીખે બ્લડનું સેમ્પલ લીધું છે. શંકાસ્પદ કોંગોનો કેસ ગણી એનું સેમ્પલ લઈ પૂના લેબોરેટરીમાં મોકલ્યું છે. એટલે એની સારવાર ચાલુ છે. પેશન્ટની કન્ડિશન, એની પરિસ્થિતિ બાબતે ચર્ચા થઈ, સ્ટેબલ છે. અત્યારે કોઈ વધારે સિરિયસનેસ એમાં જણાતી નથી, પરંતુ તકેદારીના ભાગરૂપે અમારી હેલ્થ ટીમે ત્યાં જ્યાંથી આ આપણે જે દર્દીને શંકાસ્પદ દર્દી મળ્યો છે એના ક્લોઝ કોન્ટેક્ટ એ ચૌદ વ્યક્તિને તપાસ્યા, એમાં કોઈ લક્ષણો નથી. એને હેલ્થ એજ્યુકેશન આપ્યું છે. ખાસ તો અ, ઈતળી જે આપણે કહીએ છીએ એ પશુઓમાં જે જોવા મળે છે, એટલે એનાથી જો ઇન્ફેક્ટેડ હોય તો આ ડિસીઝ ટ્રાન્સમિટ થવાની શક્યતા હોય છે. એની તકેદારીના ભાગરૂપે આરોગ્ય વિભાગે કે પશુપાલન વિભાગને પણ જાણ કરી છે, કેમ કે આવા એનિમલ મળી આવે કે જેમાં ટીક જેને કહીએ છીએ આપણે, બગાઈ પશુ ઉપર જોવા મળતી હોય છે, જો એ ઇન્ફેક્ટેડ હોય અને એ બાઇટ કરે તો આ થવાની શક્યતા છે. એમાં તાવ આવે, sudden muscle weakness, body ache, vomiting, આવા વાયરલ ફીવરના જે લક્ષણો છે જોવા મળતા હોય છે. એટલે જાગૃત રહેવું અને ખાસ તો પશુપાલન વિભાગ પણ એની કામગીરી કરે છે, આરોગ્ય વિભાગ પણ કામગીરી કરે કરી રહ્યા છીએ અને કોઈ પણ શંકાસ્પદ કેસ મળે તો તાત્કાલિક એને સારવાર માટે અહીંયા જરૂર પડે ત્યાં આરોગ્ય સુવિધાઓ મળી રહે એ માટે તંત્ર સતર્ક છે.
Audio Jungle.